ડભોઈ તાલુકામાં જંગલી ભૂંડોનો આતંક, પાક બચાવવા ખેડૂતો સાડી અને તારની વાડનો લઈ રહ્યા છે સહારો. ડભોઈ તાલુકાના ખેડૂતો હાલમાં જંગલી ભૂંડોના વધતા જતા ત્રાસથી ત્રસ્ત છે. શિરોલા ગામ સહિત અન્ય ગામોના ખેતરોમાં ભૂંડોનો ઉપદ્રવ એટલો વધી ગયો છે કે ખેડૂતોને પોતાના તૈયાર પાકને બચાવવા માટે અવનવા અને ખર્ચાળ ઉપાયો કરવા પડી રહ્યા છે. એક તરફ કમોસમી વરસાદના મારથી ખેડૂતો પાયમાલ થયા છે, ત્યાં હવે આ જંગલી પ્રાણીઓનો ત્રાસ તેમના માટે બીજા દુઃખ સમાન બન્યો છે. શિરોલા ગામના ખેડૂતોએ જંગલી ભૂંડોથી બચવા માટે એક અનોખો અને દેશી ઉપાય અપનાવ્યો છે. તેઓ બજારમાંથી જૂની સાડીઓ લાવીને તેને પોતાના ખેતરની ફરતે બાઉન્ડ્રી તરીકે બાંધી રહ્યા છે. ખેતરમાં લગભગ 200 જેટલી સાડીઓ બાંધવામાં આવી છે. આ સાડીઓ હવામાં ઉડે અને હલે ત્યારે ભૂંડ તેને જોઈને કે તેનો અવાજ સાંભળીને ગભરાઈને નાસી જાય છે. આ કામચલાઉ ઉપાય કરીને ખેડૂતો મહેનતથી ઉગાડેલો પાક બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. વધારાનો ખર્ચ ખેડૂતોને પોસાય તેમ નથી. કેટલાક ખેડૂતો પોતાના પાકને બચાવવા માટે તારની વાડ પણ કરી રહ્યા છે. જો કે આ બંને ઉપાયો, સાડીઓનો ખર્ચ હોય કે તારની વાડ બનાવવાનો, ખેડૂતોને માથે વધારાનો આર્થિક બોજ લાદે છે. ડભોઈ તાલુકાના અન્ય ગામોમાં પણ જંગલી ભૂંડોનો ત્રાસ વધતા ખેડૂતો તાહીમામ પોકારી ઉઠ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે એક તરફ કુદરતી આપત્તિઓ અને બીજી તરફ આ જંગલી પ્રાણીઓનો ત્રાસ તેમને પાયમાલ કરી રહ્યો છે. આ પરિસ્થિતિને જોતા ડભોઈ તાલુકાના ખેડૂતોએ ગુજરાત સરકાર સમક્ષ તાત્કાલિક અને નક્કર પગલાં લેવાની માંગ કરી છે. સરકારે વન વિભાગ દ્વારા કોઈ એવી યોજના અમલમાં મૂકવી જોઈએ જેનાથી જંગલી ભૂંડો ખેતરોમાં આવીને પાકને નુકસાન ન પહોંચાડે. જો સરકાર આ બાબતે કોઈ વ્યવસ્થિત આયોજન કરે તો ખેડૂતોને પાક બચાવવા માટે સાડીઓ કે તાર જેવો ખોટો અને વધારાનો ખર્ચ કરવો ન પડે. ખેડૂતોની લાગણી છે કે રાજ્ય સરકાર તેમની આ મુશ્કેલીને ગંભીરતાથી લઈને વહેલી તકે કોઈ અસરકારક નીતિ બનાવે, જેથી તેઓ શાંતિથી ખેતી કરી શકે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.